તકતીમાં વાંચી શકો છો. ઓમ શ્રી નર્મદેશ્વર મહાદેવ શ્રી પંચનામ જૂના અખાડા બ્રહ્મલીન મહંત શ્રી પરમ પૂજ્ય જગદીશગીરી બાપુ ગુણિયા બાપુ ગુરુ શ્રી ચરણગીરીજી મહારાજ પરમ પૂજ્ય મહંત શ્રી પરમારથગીરી મહારાજ. આ મનુભાઈ જે ઊભા છે એમની બાજુમાં તમને જે ઘંટ દેખાય છે એ ખૂબ જ મોટો ઘંટ છે. હું ત્યાં જઈને એ ઘંટ વગાડીશ અને તમને એમનો આકાર જે છે એ જાણવા મળશે. મનુભાઈ, આ ઘંટ છે એમનો વજન કેટલો હશે અંદાજે?
7.5 મણ.
7.5 મણ પહોંચી શકે છે એટલો અને એવડો મોટો આકાર છે. તો મનુભાઈ, આ નંદી મહારાજનો અંદાજે વજન કેટલો હોય છે?
51 મણ છે.
51 મણ.
પાકો.
પ્રકૃતિના ખોળે ગાઢ જંગલોની વચ્ચે ખાંભા ગીર કાંઠે આવેલું pipalva gir નામનું ગામ છે, જે ત્યાં આવેલો છે શ્રી નર્મદેશ્વર મહાદેવ સંન્યાસ આશ્રમ. તો મિત્રો, આપણે અત્યારે દર્શન કરવા જઈ રહ્યા છીએ એ આશ્રમે, જ્યાં તમને ગુરુ અને શિષ્યની બંનેની એક સાથે સમાધિ આવેલી છે, એમના દર્શન પણ થશે. મિત્રો, એવા ખૂબ જ ઓછા આશ્રમો હોય છે જ્યાં તમને ગુરુ શિષ્યની સાથે સમાધિ જોવા મળે છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ શ્રી નર્મદેશ્વર મહાદેવ સંન્યાસ આશ્રમે. આ આશ્રમ ખાંભાથી માત્ર ને માત્ર 10 કિલોમીટર દૂર આવેલો પીપળવા ગામે આવેલો આશ્રમ છે. તો મિત્રો, તમે બધા કેમ છો? તમે બધા મજામાં જશો મિત્રો. તો હું આજે આવી ગયો છું ખાંભા તાલુકાના પીપળવા ગીરમાં આવેલા નર્મદેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા માટે. તો તમે મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે અહીં નર્મદેશ્વર મહાદેવનું જે મંદિર છે ત્યાં ખૂબ જ મોટું અને અદ્ભુત શિવલિંગ છે. આપણે એમના પણ દર્શન કરીશું. અને અહીં ગુણિયા બાપુનો ઇતિહાસ છે, એ મહાન સાધુ થઈ ગયા, મહાન સંત થઈ ગયા અને એમની સમાધિના પણ હું તમને આ વિડીયોમાં દર્શન કરાવીશ મિત્રો. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. આપણે જઈએ મંદિરની અંદર દર્શન કરવા માટે અને સ્ટેપ બાય સ્ટેપ હું તમને ગુણિયા બાપુની સમાધિના પણ દર્શન કરાવીશ અને નર્મદેશ્વર મહાદેવના મંદિરના પણ હું તમને આ વિડીયોમાં દર્શન કરાવીશ. તો ચાલો, તમે પણ મારી સાથે. આ કહેવાય કે જૂનો એક શિવ ઢોરો કહેવાતો અને આ બાજુ હનુમાનજી મહારાજના દર્શન થાય છે તમને. અને મિત્રો, અહીં એક નાનું એવું ગામ હતું. આ વાત છે 2000 વર્ષ પહેલાંની. અને મિત્રો, અહીં તમને પહેલી સાઈડમાં ગણેશ ભગવાનના પણ દર્શન થાય છે. તો આ શિવ ઢોરાના નામથી ઓળખાતું. મિત્રો, વિડીયોમાં તમે જોઈ શકો છો એ જ છે શ્રી નર્મદેશ્વર મહાદેવનું મંદિર, જેને મિની સોમનાથ ગણવામાં આવે છે. અને મિત્રો, અહીંની જે શિવલિંગ છે નર્મદા, જેને ટૂંકમાં અહીં લાવીને સ્થાપિત કરવામાં આવી હતી મિત્રો. અને આ મંદિરનો આકાર કંઈક અલગ જ છે અને આ મંદિર ખૂબ જ અલગ જ મંદિર છે. તો મિત્રો, એ મંદિરે પણ આપણે દર્શન કરવા જઈશું, પણ એ પહેલાં અહીં નજીકમાં આવેલી ગુણિયા બાપુની મઢીના દર્શન કરવાના છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આ સામે તમને જે મઢી દેખાય છે એ ગુણિયા બાપુની મઢી છે મિત્રો. અને ત્યાં ગુણિયા બાપુનો ધૂણો જે છે એ આ મઢીની અંદર જ આવેલો છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. આપણે અત્યારે દર્શન કરવા જઈ રહ્યા છીએ ગુણિયા બાપુના ધૂણાના અને ત્યાં એમના ફોટાના પણ તમને દર્શન થશે. એ ખૂબ જ મહાન સંત હતા મિત્રો. તો એમના વિશે હું તમને થોડી માહિતી પણ આપીશ, તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે ગુણિયા બાપુનો ધૂણો, જે મહાન સંત થઈ ગયા પીપળવા ગીરમાં. તમે વિડીયોમાં દર્શન કરી શકો છો. અને મિત્રો, સામે મિત્રો, ગુણિયા બાપુનું સાચું નામ જગદીશગીરી બાપુ હતું, પણ એમને બધા ગુણિયા બાપુના નામથી ઓળખતા હતા. તો મિત્રો, આ તમે જોઈ રહ્યા છો એ છે શ્રી મહંત શ્રી જગદીશગીરી ગુરુ શ્રી ચરણગીરી ગુણિયા બાપુ. આ એમનો ફોટો છે, તમે વિડીયોમાં દર્શન કરી શકો છો. અને મિત્રો, આ ફોટો તમે જોઈ રહ્યા છો, આ એમના ગુરુ છે, એમનું નામ છે ચરણગીરી બાપુ. તમે એમના પણ દર્શન કરી શકો છો. અને મિત્રો, એમની બાજુમાં તમને બળિયાદેવની મૂર્તિના દર્શન થાય છે. તો મિત્રો, અહીં તમને અહીં ચાખડીના દર્શન થાય છે, જે મહાન શ્રી જગદીશગીરી બાપુની જ હશે. અને મિત્રો, આ ફોટો તમને જોવા મળે છે, મહંત શ્રી જગદીશગીરી બાપુનો ખૂબ જ જૂનો ફોટો છે મિત્રો. અને આ ફોટાની એકદમ બાજુમાં જ તમને જગદીશગીરી બાપુનો જવાનીનો ફોટો જોવા મળે છે મિત્રો. તમને અહીં ધૂણાના દર્શન થાય છે અને નજીકમાં નંદીજી અને કાચબાજીના પણ દર્શન થાય છે મિત્રો. તમે વિડીયોમાં જોઈ શકો છો, અહીં કમંડળ અને વિશાળ જે ત્રિશુલ છે એમના પણ દર્શન થાય છે. અને આ ફોટો જે છે જગદીશ બાપુનો અને ગુણિયા બાપુના નામથી પણ આ બાપુ ઓળખાતા. તો મિત્રો, આ છે એમની જૂની યાદો, તમે વિડીયોમાં જોઈ રહ્યા છો.
રામ રામ સીતા રામ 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 સીતા રામ રામ.
મિત્રો, આ બાપુની મઢીની અંદર તમને ખૂબ જ વિશાળ ત્રિશુલ, ડમરું અને ડમરુની નીચે પરમ પૂજ્ય સંત શ્રી ગુણિયા બાપુની જોડીના પણ દર્શન થાય છે મિત્રો. અને સામે એમનો ફોટો પણ દેખાય છે અને બીજી પણ ઘણી બધી જે વસ્તુઓ છે એ તમને અહીં જોવા મળે છે આ મઢીની અંદર. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો.
રામ રામ સીતા રામ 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 સીતા રામ રામ રામ.
તો મિત્રો, આપણે આ મઢીમાં ગુણિયા બાપુના ધૂણાના દર્શન કર્યા, ત્યાં એમનો ફોટો હતો, એમના પણ દર્શન કર્યા. મિત્રો, એ મહાન સાધુ સંતની મેં તમને આ વિડીયો દ્વારા માહિતી આપી. મિત્રો, અહીં એક બાપુના જે સેવક છે, મનુભાઈ છે એમનું નામ, એ અહીં ઊભા છે. તો આપણે એમની પાસેથી જાણીએ કે ગુણિયા બાપુની જે સમાધિ છે એ ક્યાં આવેલી છે. મનુભાઈ, જય માતાજી.
જય માતાજી, ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ, જય ભોળાનાથ.
જય ભોળાનાથ.
તો મનુભાઈ, સમાધિ જે છે ગુણિયા બાપુની એ કઈ તરફ આવેલી છે?
ચાલો મિત્રો, તો હું તમને ગુણિયા બાપુની સમાધિના દર્શન કરાવું.
તો મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો, આ છે નર્મદેશ્વર મહાદેવનું મંદિર. આપણે ત્યાં પણ દર્શન કરવાના છે. તો એ પહેલાં આપણે ગુણિયા બાપુની જે સમાધિ છે ત્યાં દર્શન કરી લઈએ અને ત્યારબાદ હું તમને આ ભવ્ય મંદિરમાં દર્શન કરવા માટે લઈ જઈશ.
આ સમાધિ છે એ ગુણિયા બાપુની સમાધિ છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આ જે સમાધિ છે, મનુભાઈએ કીધું એમ ગુણિયા બાપુની સમાધિના આપણે બધા દર્શન કરી રહ્યા છીએ. તો આ વિડીયો દ્વારા મિત્રો હું પણ તમને ગુણિયા બાપુની સમાધિના દર્શન કરાવી રહ્યો છું.
આ બાજુમાં જે સમાધિ છે એ ગુણિયા બાપુના ગુરુ શ્રી શરણગીરી બાપુની સમાધિ છે.
તો મિત્રો, મનુભાઈએ કીધું એમ આ બાજુમાં જે સમાધિ છે એ એમના ગુરુની સમાધિ છે. એમનું નામ છે ચરણગીરી બાપુ અને ત્યાં તમને એમની ચરણ પાદુકાના પણ દર્શન થાય છે. મિત્રો, મેં તમને વિડીયોમાં પહેલાં કીધું એમ ગુરુ અને શિષ્યની સમાધિ તમને કોઈ પણ જગ્યાએ સાથે જોવા ન મળે, આવું ભાગ્યે જ કોઈક જગ્યાએ મળે. તો આ જગ્યાએ બંનેની સમાધિ એક જગ્યા ઉપર તમને જોવા મળે છે. તો મિત્રો, હવે આપણે ફાઇનલી જઈ રહ્યા છીએ નર્મદેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા માટે અને મારી સાથે અહીં ગામના લોકો પણ છે. તો અમે બધા સાથે અત્યારે મહાદેવના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. તો આ મંદિરની વિશેષતા જે છે એ તમને હું કહું કે આ મંદિરની અંદર જવા માટે તમારે મંદિરની પ્રદક્ષિણા કરી અને પછી મંદિરની અંદર જવું પડે છે મિત્રો. અને આ મંદિરની બાજુમાં આવેલી એક નદી છે મિત્રો, જે ચોમાસું હોય ત્યારે ભરેલી હોય છે. હજી ચોમાસું ચાલુ જ થયું હતું ત્યારે હું ગયો હતો, એટલે હજી નદીમાં પાણી હતું નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ સામે તમને દેખાઈ રહ્યું છે એ જ છે નર્મદેશ્વર મહાદેવનું ભવ્ય મંદિર, જે ખાંભા તાલુકાના પીપળવા ગામે આવેલું છે. અને મિત્રો, પીપળવા ગામ છે એ ગીર કાંઠાનું ગામ છે અને એને pipalva gir તરીકે જ ઓળખવામાં આવે છે. તો મિત્રો, હવે આપણે જઈએ નર્મદેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા માટે.
તો મિત્રો, અત્યારે આપણે પહોંચવા આવ્યા છીએ નર્મદેશ્વર મહાદેવના મંદિરે અને તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, આ જે મહંત તમને વિડીયોમાં દેખાઈ રહ્યા છે એ છે હાલના મહંત અનિલગીરી બાપુ. બાપુ મહાદેવ. તો હવે આપણે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ નર્મદેશ્વર મહાદેવના મંદિરે અને અહીં ગામના લોકો પણ દર્શન કરવા માટે આવ્યા છે. બધાને Har Har Mahadev. મનુભાઈને Har Har Mahadev. મનુભાઈ
Har Har Mahadev.
તો ચાલો મિત્રો, હવે આપણે દર્શન કરવા માટે જઈએ નર્મદેશ્વર મહાદેવના મંદિરે. મિત્રો, તમને અહીં ભવ્ય નંદી મહારાજના દર્શન થાય છે અને કાચબાજીના પણ દર્શન થાય છે. તો ચાલો હવે જઈએ મંદિરે દર્શન કરવા માટે. તો મિત્રો, તમે સામે તખ્તીમાં વાંચી શકો છો, ઓમ શ્રી નર્મદેશ્વર મહાદેવ શ્રી પંચનામ જૂના અખાડા બ્રહ્મલીન મહંત શ્રી પરમ પૂજ્ય જગદીશગીરી બાપુ ગુણિયા બાપુ, ગુરુ શ્રી ચરણગીરીજી મહારાજ, પરમ પૂજ્ય મહંત શ્રી પરમારથગીરી મહારાજ, મુખ્ય દાતા પરમ પૂજ્ય સ્વર્ગવાસ શ્રી ખોડાજી મોહનજી ઠાકોર, વેજલપુર, અમદાવાદ, હસ્તે હીરાબા ખોડાજી ઠાકોર. પ્રાણ પ્રતિષ્ઠા સંવંત 2074 મહાસુદ પાંચમ તારીખ 22/1/2018ના સોમવારના દિવસે થઈ હતી આ મંદિરની. તો મિત્રો, હવે આપણે જઈએ મહાદેવના દર્શન કરવા માટે. શ્રી નર્મદેશ્વર મહાદેવ મંદિર. મિત્રો, આ શિવલિંગ જે છે, કહેવાય છે કે અહીં 1000 ફૂટ ઊંડો દાર કરેલો છે. આકાશ, પાતાળ, જમીન ત્રણેયને અહીં સંમલિત કરીને આ શિવલિંગની સ્થાપના કરવામાં આવી છે મિત્રો. એવી પવિત્ર જગ્યા જ્યાં સિદ્ધ મહાત્માઓના બેસણા છે મિત્રો, જ્યાં ઘણા બધા સાધુ સંતો, પરમ પૂજ્ય સંત ચરણગીરી બાપુ, સંત શ્રી ગુણિયા બાપુ અને અત્યારે હાલ અનિલગીરી બાપુ આ જગ્યાની સેવા કરી રહ્યા છે. એટલે ઓટોમેટિક આ શિવલિંગનું જે તેજ છે આખું અલગ જ હોય છે મિત્રો. અને આ લિંગ જે તમે જોઈ રહ્યા છો, જે 2.5થી 3 ફૂટ ઊંચી છે મિત્રો. અને હું થોડી વાર પછી ત્યાં જઈને દર્શન કરીને બતાવીશ, એટલે તમને ખ્યાલ આવે એની ઊંચાઈ કેટલી છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો.
મિત્રો, આપણે અહીં નર્મદેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરી લીધા અને મેં બની શકે એટલી માહિતી તમને આ મંદિર વિશે આપી. તો મારા જે મિત્રો છે એ સામે બેઠા છે એ અહીં પીપળવા ગીરના જ છે અને તમે જોઈ શકો છો એમની બાજુમાં જે નંદી મહારાજ છે એમનો આકાર કેવડો છે એ તમને વિડીયોમાં દેખાતો હશે, કારણ કે આ મિત્રો બેઠા છે એમના માથા સુધી એ નંદી મહારાજ પહોંચી શકે છે એટલો અને એવડો મોટો આકાર છે. તો મનુભાઈ, આ નંદી મહારાજનો અંદાજે વજન કેટલો હોય છે?
51 મણ છે.
51 મણ.
51 મણ પાકો.
તો મિત્રો, મનુભાઈએ આપણને જણાવ્યું કે આ જે નંદી મહારાજ છે એમનો વજન 51 મણ જેટલો છે અને ખરેખર હોય પણ શકે, કારણ કે એમનો આકાર જ એવડો છે. તો મનુભાઈ, આ જે નંદી મહારાજ છે એ કયા પથ્થરમાંથી બનાવવામાં આવેલા છે?
માર્બલમાં.
બ્લેક મને બ્લેક માર્બલ લાગે છે.
હા, હા, બ્લેક માર્બલ.
તો મિત્રો, આપણે નંદી મહારાજના પણ દર્શન કરી લીધા. નર્મદેશ્વર મહાદેવ, જેને મિની સોમનાથ ગણવામાં આવે છે મિત્રો. અને મિત્રો, અહીં એક ખૂબ જ મોટો ઘંટ તમને જોવા મળે છે, પણ એ આ ઘંટ નથી. આ મનુભાઈ જે ઊભા છે એમની બાજુમાં તમને જે ઘંટ દેખાય છે એ ખૂબ જ મોટો ઘંટ છે. હું ત્યાં જઈને એ ઘંટ વગાડીશ અને તમને એમનો આકાર જે છે એ જાણવા મળશે. મનુભાઈ, આ ઘંટ છે એમનો વજન કેટલો હશે અંદાજે?
7.5 મણ.
7.5 મણ. અને આ પિત્તળનો છે કે પંચધાતુનો ઘંટ મિત્રો બનાવવામાં આવેલો છે.
પંચ ધાતુનો?
તો હું ત્યાં જઈને એ વગાડું એટલે તમને ખ્યાલ આવે કે એ કેવડો છે. તો મિત્રો, આપણે આ ઘંટના દર્શન કર્યા અને મિત્રો, આ ઘંટનો અવાજ જે છે એ મારા અંદાજ પ્રમાણે 3થી 4 કિલોમીટર સુધી સંભળાતો હશે, કારણ કે મેં અહીં પોતે જાતે અનુભવ કર્યો છે. તો તમે મિત્રો ખાંભા આવો ત્યારે પીપળવા ગામ જે છે, જેને pipalva gir કહેવામાં આવે છે, ત્યાં મિત્રો એકવાર દર્શન કરવા માટે જરૂરથી જરૂર આવજો. ત્યાં તમને ગુણિયા બાપુની સમાધિના દર્શન થશે અને આ ઘંટ પણ જોવા મળશે અને નર્મદેશ્વર મહાદેવનું જે મંદિર છે એ પણ અહીં જ આવેલું છે. તો મિત્રો, આજે આપણે આવ્યા હતા ખાંભા તાલુકાના pipalva gir ગામે અને ત્યાં મેં તમને ગુણિયા બાપુના આશ્રમમાં દર્શન કરાવ્યા, ગુણિયા બાપુનો ઇતિહાસ જે છે એ પણ બતાવ્યો અને ત્યારબાદ આપણે નર્મદેશ્વર મહાદેવના મંદિરના દર્શન કર્યા અને પીપળવા ગામના મિત્રો સાથે પણ મેં થોડી ઘણી વાતચીત કરી હતી. ત્યાં ગુણિયા બાપુની સમાધિના પણ આપણે દર્શન કર્યા મિત્રો.
તો આવી અવનવી વિડીયો જોવા માટે તમે મારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો. તો મિત્રો, હવે મળીશું નવી વિડીયોમાં કંઈક અલગ મંદિરે, કંઈક અલગ વિષય ઉપર. ત્યાં સુધી બધાને Har Har Mahadev સાથે જય ગુણિયા બાપુ, જય હિન્દ, જય ભારત.